ડીમાર્ટમાંથી દસ રૂપિયાના કપડાં લેતા, દસ રૂપિયાના કપડાં લેતા ડીમાર્ટમાંથી.
હે?
હું હે હે કરશો?
પેટમાંથી
ડીમાર્ટમાંથી.
પેટમાંથી
પેટમાં કપડાં હોય? પેટ પેટમાં કપડાં હોય? ડીમાર્ટમાંથી દસ રૂપિયાના કપડાં લેતા.
પેટમાં ઢોકળા હોય,
હા, ઢોકળા હોય. આજે ખાધા ને હે, એટલે ઢોકળા હોય.
પેટમાં ઢોકળા હોય,
ઢોકળા ન હોય, દહીં વડા હોય. દહીં વડા, દહીં વડા હોય.
હું
હું હું હું કરશો?
કેવડા હોય.
કેવડા હોય, દહીં વડા હોય, ઢોકળા હોય.
હેલો, કેમ છો બધા? Welcome back to my new vlog. આજનો vlog મેં કીધું હતું ને એમ બપોર પછી. તો ભાઈ મેંગો ખાય છે, દીવાબેન સૂતા છે, માર્મિકભાઈ રમે છે અને અમે બધા બેઠા. આજે અમારા દહીં વડા બની ગયા છે એટલે અમારે કંઈ કરવાનું છે નહીં, તો બધા બેઠા અને બા જાય છે દૂધ લેવા.
એ કઈ કીધું નથી મને.
અને અત્યારે સો ટકા તો નથી પણ કદાચ મારી ફ્રેન્ડ આવે છે, સ્કૂલની ફ્રેન્ડ. એનો ફોન આવ્યો હમણાં.
એ લગભગ માલ લઈ ગયો, ફોટા પડાવવા ગયો હશે એમ.
એના સાસુ કે એક જગ્યાએ સત્સંગમાં ગયા છે, જો ત્યાંથી ટાઈમે આવી જશે ને તો આવું એમ કીધું છે એણે મને. આવે તો મજા આવશે, નહીં આવે તો પછી એક બે દિવસ રહીને એણે કીધું છે હું આવીશ એમ. તો જોઈએ ચલો આગળ હવે આવે છે કે નહીં. આવશે તો બહુ મજા આવશે. તો ગુડ આફ્ટરનૂન.
Good afternoon.
કેવી છે મેંગો?
મીઠી.
મીઠી છે?
એક્શન કે
મારી સામે જોતો સારી છે?
હા.
ખાટી લાગે છે કે ગળી ગળી છે?
ખાટી છે ને ગળી છે.
ખાટી છે મમ્મી?
મેં ક્યાં સાખી, મને ખબર હોય.
મેં એક ચીર ખાધી તો મીઠી જ હતી.
એક આ ગોટલું ખાધું ને એમાં.
આ ગોટલું થોડુંક લાગતું હોય પણ ચીર મીઠી હોય.
ઈ હોય.
ઓય, હું ક્યારની આને ઉપર શોધું છું ને માસી ભણ્યો નીચે પહોંચ્યાસ.
હા, અમે પવન ખાવા મજા આવે છે.
તો કહેવાય તો ખરા ને.
આમ જો એમને ગપાટા મારવાની પાર્ટી જો કવડી મોટી છે.
પિયરની સાચી મોજ.
તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર લોકો છે.
અત્યારે ઓહો, એટલા બધા છે અંદરના તો તે કાઉન્ટ નથી કર્યા દીવા.
અહીંયા રહ્યો, અહીંયા અહીંયા બહુ કરી
અને આ ભાઈને જો અમથા એસી વગર મજા નથી આવતી ને અત્યારે છે કઈ.
કેવી મજા આવે જો. આજ બહાર સારું છે ને, ઠંડુ ઠંડુ એટલે રેજ.
માસી, તમે શું કાપો છો?
જો હું છે ને કેટલી મસ્ત નીચે બેઠી હતી બધાને જોડે, તમારા ફ્રેન્ડનો ફોન આવ્યો કે મને લેવા આવે એમ. તો હવે હું છે ને એને લેતી આવું, એ ફાઇનલી આવે છે હવે. તો જો એનો ફોન અહીં આવે છે. ચલો હું એને પહેલાં લઈને આવું પછી મળીએ.
જો આ હું કહેતી હતી ને ક્યારની મારી ફ્રેન્ડ આવવાની છે આવવાની છે, જોઈ ફાઇનલી આવી ગઈ.
એક કાળું ને એક ધોળું.
ઈ ગમે ઈ હોય, ફ્રેન્ડશિપમાં એવું કાંઈ આડું ન આવે. અમે બે બચપનની ફ્રેન્ડો છીએ અને હજી સુધી અમારી દોસ્તી એવી ને એવી છે. અમે છે ને પહેલેથી મતલબ આમ એકબીજાને એટલું, ઈ મને ઓછી ખીજવતી પણ અમે બધી ફ્રેન્ડો એને બહુ ખીજવતા, પણ કોઈ દિવસ ખોટું ન લાગે, કાંઈ વસ્તુ નહીં. ઈ જ ફ્રેન્ડશિપ સાચી છે. કેમ
હા, અને અમે એક ફ્રેન્ડ ને બી મિસ કરીએ છીએ ને આ મારો ભાણિયો છે. અમારા
ભાણિયાભાઈ જરાક હજી આવ્યો છે ને એટલે ફાવતા વાર લાગશે. આ મારી ભાણકી.
બે ભાણિયાને લઈને આવી ગયા. અમારા મામા મહિનો પૂરો થઈ ગયો એટલે અમે બીજાને ઘરે આવી ગયા.
હા, એવું જ હોય, બધાને ઘર મામા મહિનાનો વારો આવે. કેમ દીકુ? શું મારો જોવો છે?
શું
મારો જોશે? ચલો હવે મારો ફોન થોડીક વાર એને આપું જોવા માટે. બે ભાણિયા છે કાંઈ આપણી પાસે બે ફોન તો ન હોય, એકને માસીને દેવો પડે ને.
મમ્મી, હું મારા ફોનમાં.
એને
લે દયા ભાઈ ને
જમાવટ થવા માંડી એમ ને?
હા.
એક તો દહીં વડા ને એમાં મારા ફ્રેન્ડ
એમાં ઈ શું લાવી છે?
ઈ એની હોટલેથી જો પાઉંભાજી પુલાવ લાવી.
પાવભાજી તો પૃથુભાઈ ખાઈ ગયા.
હાલ નહીં નહીં
ભાજી છે,
ભાજી છે, પાવ ખાઈ ગયો ઈ.
હા, પાક
એક નંબર દહીં વડા બન્યા છે.
બહુ મસ્ત.
સારા બન્યા.
મમ્મી, તમને કેવા લાગ્યા?
મસ્ત છે.
બા, તમને?
સરસ લાગે.
આ જો આવી ગયા પૂર જોશમાં.
હા.
આવો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઈ મારા ફ્રેન્ડ ને જોઈને શોક થઈ ગયા, આ ક્યારે પહોંચી ગઈ એમ.
એ
આ ઉડતા મહેમાન.
જોઈ લો, અમારા મામા મહિનો જો દહીં પલાળી પલાળીને નાખે છે.
હાલો તમે બેસી જ જાઓ.
હા, આ એની ફ્રેન્ડ જો, એને મામા મહિનો પૂરો થયો ને તો ગામના મામા બૂચ મારવા આવી કોથળો લઈ.
અને આ વડા પલ્લે એટલું દહીં તો નાખવું પડે ને.
ઓય ફ્રેન્ડ ના મામા મહિનો કઈ ગામના મામા નો કે ઘરના જ કહેવાય કેમ?
એ જો ઉલ્લીન પડ્યા હો.
અને દહીં નાખવા માંડ્યા એમ નહીં, આમાં નાખવું જ પડે. આ પલ્લે એટલું જ નાખવું પડે. ખાવો હું આમાં?
હું એમ કહું છું કે દહીં પલાળી પલાળીને નાખો છો એમ.
હા,
અમારા ફ્રેન્ડ મામા મહિનો કરવા ખાલી હાથે નથી, પાઉંભાજી પુલાવ લાવી.
શું વાત કરે?
હાલો, તમારા ટેસ્ટ કરવા લાગી છું. આવો, તવા પુલાવ ઈ છે, સાદા પુલાવ નહીં.
વાહ, હા એ તું કહેતી હતી.
આપણે એ દિવસે વાત, હા એ લાવી છે.
ઓકે, હાલો આજ ખાઈ બતાવીએ બધું થોડું થોડું.
એ સાથે આમંત્રણ આપવા આવી છે હોટલ જવાનું.
આ જો કોક ડોકા કાઢે ઊભું ઊભું.
આમાં
એ અહીંયા આવી તો છે પણ આમંત્રણ આપવા આવી છે એની હોટલ પર જવાનું.
એમને એને ભાણિયો રોવે તેમ નહીં લે, ચોવટ કરશે.
હા,
સુઈ ગયો છે.
સુઈ ગયો?
હા,
હાલો ભૈયા વગાડી.
પપ્પા નથી આવ્યા?
પપ્પા આવતા જ હશે, રસ્તામાં હતા.
પપ્પા બહાર છે, લાવો તો.
બાપા હાલો હવે જમી લઈએ.
અમે છે ને, હું અને મારી ફ્રેન્ડ, અમારે બેયને રીલ્સ બનાવી હતી. આ ઘરે જતા હતા જોવા માટે અહીંયા આવીને બેસી ગયા. અમને હું તમને આનંદ મળે અમને ખીજવાનો.
એ હું લઈશ આને.
આ બધા જો આ કેટલા ઝરમરિયા હતા. બે, એક ક્યાં બેઠું, એક અહીંયા બેઠું, એક આ ઝરમરિયું હોઈ ગયું.
એ જાગે જોત કરી અકી હશે ગોલી મારે જો.
એટલે એમ જાગે હકી હશે ગોલી મારે એવું છે.
ના રમકડા.
મારી મારી અને મારી ફ્રેન્ડની રીલ જોવા માટે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો.
ફોનમાં આવે.
ઓકે.
આઈડી હું હમણાં મેન્શન કરી દઈશ આમાં. તમે જે માથા ભારે પલટન જોવો છો ને, એમાંથી આ મારી ફ્રેન્ડ છે ને, એનો ભાણિયો શું બોલે શું બોલે?
મમ્મા, પહેલા મારે ગોવા જવાનું છે, પછી બરફમાં જવાનું છે, પછી સિમ્બા માલી જવાનું છે.
સિમલા મનાલી નહીં, સિમ્બા માલી. ક્યાં
સિમ્બા માલી જવાનું છે, સિમ્બા માલી.
ઈ હમણાં હું બોલ્યો તો છાલિયાને
સેલ્યુ
બહુ ટ્રાય કરી પણ બોલ્યો નહીં મારો બેટો.
સેલ્યુ એમને મમ્મા કેન્ડી ખાવા સેલ્યુ.
એમ અમે આમ મળતા હોઈએ વારે વારે, પણ આ વખતે આજે બહુ મજા આવી. કેમ મળતા હોઈએ પણ બહાર ગમે ત્યાં મળીએ એટલે બહાર પછી બીજી જગ્યાએ ક્યાંક ગયા હોય ને બહુ હસી મજાક ન થાય ને, આજ બહુ મજા આવી.
શિમલા મનાલી.
ક્યાં?
શિમલા મનાલી.
સિમડા મનાલી,
અને આંટી ક્યાં ગઈ છે?
ગોવા.
ગુવા
ગોવા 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 ગોવા.
જાવું છે? હે?
મારા સામે છો તો તમારે સિંડા મનાલી લઈ જશો અમને?
નહીં.
સિંડા મનાલી વાળો માથું ખંજવાળવા મળશે. આ કયું સિટીઝ?
હું મારો બ્લોગ બનાવું.
અમારે છે ને ફેમિલી સાથે ગેમ રમવા નથી, પણ કાલે પપ્પાને ને મોટા પપ્પાને અમદાવાદ જવું છે ને તે બધા સૂઈ ગયા. તો હવે મેં કીધું આટલા આટલા અમે રમીએ. ખાસ તો અમે બે ફ્રેન્ડો રમીએ, તમે જોજો મજા આવશે.
ચાલો, મ્યુઝિક ઓન કરું છું, તારે બોલવાનું છે ને તારે સાંભળવાનું છે. ઓકે, ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. બોલ જીગુ.
મેં તને શું કીધું તું? ડીમાર્ટમાંથી કપડાં લઈ આય.
પેટમાં ઢોકળા હોય,
ઢોકળા ન હોય, પેટમાં ઢોકળા હોય, દેવડાય હોય, બધું હોય. મેં તને કપડાં લેવાનું કીધું. ડીમાર્ટમાંથી દસ રૂપિયાના કપડાં લઈ આય.
દસ રૂપિયાનો ગાંડા લઈ આય.
ગાંડા ન હોય, કપડાં હોય, કપડાં. ગાંડા ન આવે.
જાને એમ, જાને એમ, તું જા, માથું મારું ઘર છે.
હા, તો આ મારું ઘર છે, મારા મામાનું ઘર છે. આ
હો
મારા મામાનું ઘર છે.
મામા નું ઘર છે.
હા, મારા મારા ભાણિયાના, મારા ભાણિયાના.
કોના? પાણિયા. કોણ છે પાણિયાળું?
ભાણિયા ભાણિયા
અરે અરે, તું કાઢ નીકી કાનમાંથી. તું શું સાંભળી?
પાણિયા છે અહીંયા એમ.
તું શું બોલી?
મારા ભાણિયાના મામાનું ઘર છે.
પહેલા તો શું કીધું તું એને?
પેલા કીધું ડીમાર્ટમાંથી રૂપિયાના ઢોકળા લઈ આય, કપડા લઈ આય, તો એ
કપડા.
હું સમજી ઢોકળા લઈ આવે એમ.
કીધું ઢોકળા નહીં, દસ રૂપિયાના કપડા લઈ આય.
મમ્મી, મમ્મી, હવે અમાર બંનેની વચ્ચે કરાવો ને.
ચાલો, હવે નેક્સ્ટ ટર્ન કોનો છે?
હવે ઈ લેશે, હવે હું બોલીશ.
ના
કેવી ચકડીએ ચડાવી મને.
ઓકે, હા
મમ્મી, અમાર બંને નહીં કરવું છે.
ઉભે રે, ઉભે રે. હા, આ પછી મારી પછી તમારો ટર્ન.
હા,
ઓકે,
હા,
જીગુ માસી પછી તમારા બેયનો વારો છે.
હા ચાલો.
ઓકે, ચાલો.
દાંત કાઢ. રોવું આવી ગયું,
મ્યુઝિક ફાસ્ટ રાખજે હો, મને કાન દુખી ગયા.
હા, ફાસ્ટ જ છે.
રોવું આવી ગયું.
જો, સ્ટાર્ટ કરું છું.
એક મિનિટ.
ચાલ, બોલ હવે તું.
હા, નહીં, કઈ નહીં, રોવું આવું.
વિજય કુમાર ભોળા છે.
હા હા, ગુડ. હા, વિજય કુમાર કપૂર.
વિજય કુમાર ભોળા છે.
હા.
હા છે જ.
હું
કોળા.
અન્નપૂર્ણામાં બહુ મહેનત કરે છે. અન્નપૂર્ણામાં બહુ મહેનત કરે છે.
હે, ક્યાં
એ મારી છે.
અન્નપૂર્ણામાં બહુ મહેનત કરે છે.
રોડ ઉપર મહેનત કરે છે?
એ ભગવાન,
રોડ ઉપર મહેનત કરે તારો હગો કોઈ રૂપિયો ન દે.
કાઢ કાનમાંથી.
તો
ઊભી રે, હું સોંગ બંધ.
હું કહેતી હતી?
રોડ ઉપર મહેનત, હોટલ હોટલમાં બહુ મહેનત કરે છે એમ.
જો સાંભળો, નિકી, તું શું બોલી હતી?
વિજય કુમાર બહુ ભોળા છે, અન્નપૂર્ણામાં બહુ મહેનત કરે છે.
આ તો મહેનત કરે તો જ પૈસા મળે ને, એમને
હવે આમાં
તે તે કીધું
મળે?
પણ અરે, ઈ
રોડ ઉપર, રોડ ઉપર મહેનત થાય.
હા, થાય મારી.
ભોળા છે કે કોળા નથી?
હાલ, હવે આમાં બેન
ઓલો વિજય એ ઓલો વિજય સાંભળશે તે મને કોળી કોળે કોળા કોળા કોળું ખાવાનું હોય કોળાનું.
કોળું તો ખાવાનું હોય.
તે ઈ તો ખાય હોતે ને, ખવાય ઈ તો હારું વિટામિન માં.
હલો, હવે હવે કોણ રમવા માંગે છે?
હું હવે
આપને બેને
ચલો ચલો.
મને હવે મને
આપને
ચાલો
આ પેલા પછી હું.
આ બેટા
દીવા, આની ઉપરથી ઊભી થઈ જતી.
મમ્મી, શું બોલવાનું છે?
જો હું છે ને મારી ફ્રેન્ડને મૂકી આવી છું એના ઘરે અને બધા સૂઈ ગયા છે. કોઈક કોઈક લોકો છે, કેમ કે પપ્પાને ને મોટા પપ્પાને કાલ અમદાવાદ જવાનું છે ને સવારે એટલે. અને હું આવી ગઈ, પણ વંશુ મામાનું લેપટોપ થોડીક વાર ખાલી પડ્યું હતું ને, તો મેં તો ફટાફટ થોડુંક કામ પતાવી દઉં એવું છે. અને કાલે છે ને કાલે જવાનું છે મારી જે બેન છે ને ઋતા, એના સસરાના ઘરે, એટલે કાલનો vlog ત્યાંથી આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મારી ફ્રેન્ડ અને એની સાથેનું અમારું બોન્ડિંગ કેવું લાગ્યું એ બી મને કમેન્ટ કરજો. ચલો મળીએ પછી કાલના વ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ. એલી હે જીગલી, તું આ ફોન મૂક ને મારી વાત સાંભળ.
લે.